ના કાર્યને લઈ અને આ બધું ભાસે.
હા, ભાસે, બરાબર છે. શરીરના દેહાધ્યાસના હિસાબે ભાસે છે.
બીજ વાવે એટલે શરીરને હાથેથી બીજ ભૂમિમાં વાયું, માથે પાણી નાખ્યું.
હા.
પણ જે ઉગવાની શક્તિ છે એને હું કરું છું એ દાવામાં વિહરી ગયો.
હા, બસ એમાં બહાર નીકળી ગયું.
હે?
સાચી વાત છે.
આ કાર્ય બીજને વૃક્ષ કોળ બનાવી રહ્યું છે.
હા.
એ હું આ વાવી રહ્યો એને લઈ અને ભ્રાંતિ થઈ ગઈ.
હા.
અને જે ઓટોમેટિક જે બની રહ્યું છે,
હા, સંજોગથી બની રહ્યું છે, એ ભૂલી ગયો ને હું ઊભો થઈ ગયો.
એ વિહરી ગયો. આ બધું કાર્ય કરી રહ્યા છે એ બની એ વિહરી ગયા અને હું કરું છું એવો દાવો લગાડ્યો.
આ લાગ્યો એટલે કર્મ બંધાણો, એટલે બંધનમાં આવ્યો.
હા,
નકે છૂટો સહેજ વાલા, બરાબર છે.
જેમ કે બીજ હવળું પડે અવળું પડે, ભૂમિમાં દાટ્યું,
હા, હા,
પાણી માથે નામ્યું, ભૂમિમાં દાટ્યું, આપણે આ સુધી કાર્ય કર્યું પણ ઉગાડવાની શક્તિ તો આપણામાં નથી જ.
ના, સંજોગથી ઉગે.
અન્ન ખાધું, અન્ન ખાઈ લીધું, પણ પાચન ક્રિયા જે કરવાનું કાર્ય પરમાત્માનું છે.
હા,
આ વિહરી જાવ છે.
ખરી વાત છે.
કરી રહ્યું એને દાવાને લઈ.
હા, સાચી વાત છે. પતાવવાની શક્તિ તો એનામાં નથી. હું પણ આમાં હું થઈ જાય એનાથી પતાવવાની શક્તિ નથી.
હે હા,
હું પતાવું છું એમ કે ને ખબર પડે.
હા, અને હું પચાવું છું તો ઈ પરમાત્માનું જ સ્વરૂપ છે, બીજાનું કોઈનું છે નહીં.
હા, એ પાછો આત્મ સ્વરૂપનો હું આવ્યો અને એમાં અહમને કરતા પણ આવતું નથી.
અન્ન પાણી ને પવન, ત્રણેયનું મિલન થાય,
હા, હા,
તાર જ આ પ્રાણ રહેશે. અને પ્રાણનું જ કાર્ય છે અન્નને પતાવે.
હા,
અન્નનું પ્રાચીન જે કરે એ પ્રાણ સિવાય કોઈની તાકાત ખરી?
ના થાય. પ્રાણ પકાવે, પ્રાણ સુકાવે.
હા હા, હે,
બરાબર છે. ખરી વાત છે. એના સિવાય ન થાય. પછી તોય કહે છે કે હું કરું છું હું આમ કરું છું.
હા, આ હુંનો દાવો જ્યાં સુધી નહીં છૂટતો ત્યાં સુધી આ બંધનની માલિકરાથી મુક્ત નહીં થઈ એકવાય તો.
હા, આ નથી નીકળાતું. સાચી વાત છે. જે સંજોગથી દેખાઈ રહ્યું છે ને થાય છે ને એમાં ના સમજાય ત્યાં સુધી બંધન છે.
બંધન છે.
બરાબર.
આ અનંત જન્મથી આ બંધનની માલિકોરા
હમ
ફસાઈ રહ્યો છે આ જીવ, અને જીવ દશામાં જીવ દશા ભોગવી રહ્યો છે.
હા, ફસાઈ ગયું. હા, જીવ દશામાં છે, બરાબર.
ગુરુ મહારાજ જીવ દશામાંથી આત્મ દશા ધરાવે કે તમે આ જીવ નથી, તમે આ છો.
હા હા, બરાબર.
હે, જીવ એક તમને ભાસ થઈ ગયો છે, તો ભાસ ઉડી જાય.
ભાસ ભાસ થઈ ગયો. હા
હા, આ રજૂનું સરપ,
હા, રજૂનો સરપ.
દોયડાનો સરપ દેખાણો, પણ વાસ્તવમાં તો દોયડું જ છે, સરપ છે જ નહીં ને.
હા, છે જ નહીં.
આ ભ્રાંતિ ફલ છે.
હા, ભ્રાંતિ છે. સાચી વાત.
કેવી વાત કરે.
અજ્ઞાનથી એમ લાગે, અંધારાના હિસાબે, અજ્ઞાનના હિસાબે લાગે છે કે હું જીવ છું.
આમ જુઓ તો જેટલું અજ્ઞાન કોઈ બાકી નહીં એટલું. આમ જુઓ તો અજ્ઞાનને લઈ અને હું ચોથી આવ્યો છું, અત્યારે કોણ છું હું, આ શરીર પડશે તાર હું ચો જઈશ, બધું ભાન ભૂલવાવી દીધું.
હા હા, ભૂલી ગયો બધું.
હે,
ભૂલી ગયો બધું.
આમ જુઓ તો એટલી ભે નથી, ઘેડપણ આવે તારે એમ લાગે કે હવે હું મરી જઈશ, હવે હું મરી જઈશ, પણ પેલું કોઈ દાડો એવો વિચાર નથી કર્યો કે આ શરીર જાય છે કે હું જઉં છું, શરીર હું ચેમ છું, આ શરીર જતું રહેશે, શરીરનો આશરો છૂટશે તાર હું ચેમ હઈશ.
હા હા હા, બરાબર છે.
કેવી
સાચી વાત છે. એ જ્ઞાન નથી, એ સમજણ નથી, એ સમજમાં નથી આવતું.
હે નથી આવતું. આ અજ્ઞાનને લઈ,
હા
આ જ્ઞાનનો એક પડદો હોય છે જ્ઞાન માથે, એટલે અજ્ઞાનને લઈ અને જ્ઞાન દેખાતું નથી.
હા, નથી.
હે,
ખરી વાત છે.
કરે સર્વ સર્વ ધર્મો પરમાત્માના આમ તો બનાવેલા,
હા
સર્વ ધર્મો.
હા, સર્વધર્મ.
છેઠ જન્મેથી છોકરાને
હમ.
નામ ધારણ કરે,
હા
ભૂતાહણીએ પજી લગાડે, સર્વ કર્મો જે કરે એ એવા ને એવા કરે છે.
હા હા,
હવે તમે વિચાર કરો, હોળીએ પ્રગટ કરી બે હોળી બનાવે.
હોવે.
હવે આ સ્ત્રી પુરુષ બે પ્રતીત છે એવો સાબિત કરે.
હા,
હવે એને પજી લગાડે, ચાર આટા ગોળ ગોળ ફેરવે, હે, અને થાળીઓર લઈને સીધું જ હોળીમાં હોમે.
ફેરવે. હા, હોમી દે.
હવે આ સત્ય રસ્તો છે, પણ સમજણ નથી.
હા, સમજાય તો સાચું.
આ મન બુદ્ધિ ચિત્ત ને અહંકાર આ ચારેય અંતકરણ આ જીવનો અંત કરી રહ્યો છે. જન્મ મરણના ઘાટે જો મેલી રહ્યો હોય તો આ ચાર,
ચાર અંતકરણ, બરાબર.
આના ચાર આંટા ફર્યા.
હા
જેમ સોટી છે નાળિયેર ઉપર,
હા,
એમ ગુરુ મહારાજ સોટી ઉતારે કે બીજું કઈ આ સૂક્ષ્મ વાસનાઓને,
બસ ચોટી જ ઉતારે છે.
હે, અને કાઠલી ફોડી નાખે
હા હા,
એટલે પછી જ ટોપરો ખાવા મળે.
તો જ મળે.
હે, આ શરીર જતો રે, શરીરનો ઘાટ જ જતો રે, આ કાઠલી રૂપી ઘાટ જાર ભાગે તારા ઘાટના દર્શન થાય.
તૂટે તૂટે તો જ ટોપરું ખાવા મળે. હા હા, બરાબર. હા
હે, નકા તો બીજું કોક સફરદન કે એવું કઈ ના રાખો, ચીકુ કે એવું, પણ આ નાળિયેર જ હોમવું
હા, નારિયેળ હોમવા એનું કારણ શું જો.
જ્ઞાન પડ્યું છે.
હા હા
હે, કેવું મારું વાલું. આ જુઓ તો આખા
હા
સર્વ વર્તણો, સર્વ કાર્ય, બધાય ધર્મો, બધાય પરમાત્મામય અને સત્યથી થાય પણ સમજવાની દ્રષ્ટિ નથી.
હા, નથી.
હે
સાચી વાત છે. બધું સત્ય થઈ રહ્યું છે, પણ જ્ઞાનની દ્રષ્ટિ નથી.
હે, પરમાત્માના ધર્મો બનાવેલા હોય ખોટા હોય નહીં.
ના હોય કદી, ના હોય ખોટા.
હે, <laughs>
જે બનાવ્યું છે ને એ વ્યવસ્થિત બનાવ્યું છે, રમવા મેલ્યો છે.
હા હા.
જો કોઈના શરીર ના જાતા હોય તો ખાટલા જ ક્યાં રાખો તો આપણા ડોહાના.
<laughs>
પછી ખાવાની સેવાની પછી ખાટલા જ ના હોત. હા
પણ જન્મે અહીંયા મરવાનો શરૂ થઈ જાય.
હા, ત્યારથી જ ભય થઈ જાય.
શું છે એ મરવાનું અવશ્ય એ નક્કી જ છે.
હા, ખરી વાત.
આ તો પરાલબતને લઈને શરીર આપણને મળ્યું, જે આપણા કન કમાઈ હોય ને આપણે મકાન બનાવીને મય રહેતા હોય, આ ટાઈપનું જ છે, કઈ બીજું તો છે નહીં.
મળ્યું. છે જ નહીં, રહેવાનું રહેવાનું જ છે અંદર.
હે, રહેવાનું છે. પણ કોણ રહી રહ્યો, કોણ બોલી રહ્યો છે, શેના વડે આ નીલું છે અને શું ન હોય તો આ હુકાઈ જાય ને જેને મળદું કેવરાય.
હા હા હા,
હે, કેવડું જ્ઞાન છે કહો.
ખરી વાત છે. જીવતા મળદા છે ને,
એટલે
જીવતા મળદા ફરે પણ એમને ખબર નથી કે અમે મળદા છીએ એમ.
આ દુનિયા મર્દોનો દેહ જ છે.
હા, બસ મળદા જ છે.
આ મર્દોનો દેહ છે.
હા
એમ ફાંદ પડે
હા
અને સર્વ ખુઈ જાય તો અડધું મોત જ છે.
હા, સાચી વાત છે.
હે, ઈટણે પોતે ક્યાં હોય છે એ ધ્યાન નથી રાખતા. એક જોયા મને ખુઈ જાય તાર પોતાના સ્વરૂપમાં જેમ સેમ છે,
નથી હોતું, નથી. હા, તારે સ્થિત થાય છે પાર.
દેહને લઈ એ સત્ય છે વિહરી જાય.
હા, હમ, હા.
વાત છે. હે,
હા.
જો ઊંઘે નહીં તો કાયદેસર 2, 4, 5 દિવસ, 10 દિવસ બાકી પ્રાણ રે નહીં, કે એના સ્વરૂપમાં દીટણે જાય છે.
હમ. નહીં નહીં. હા, એ સુખમાં જાય છે તો જ આનંદ પાછો થાય છે.
અને નકા ઊંઘે નહીં તો સુખ વર્તી તો કોઈ દાડો હોય નહીં.
નહીં, ના હોય.
જેમ અન્ન પાણી પવન છે એવું એક આ ઊંઘ છે, એ એક એ હાસું સ્વરૂપ છે. આમ જુઓ,
સાચું સ્વરૂપ છે, ખરી વાત છે. ઇન્દ્રિયો સહારી આત્મા જવ શું હે.
સર્વ બંધ થાય, સર્વ ઇન્દ્રિયો લય થાય ત્યારે જ એને ઊંઘ આવે.
હા હા હા, એને ઊંઘ આવે.
સર્વ ઇન્દ્રિયો.
ખરું. હા.
હા, અને ઊંઘ આવે તારી ચીવો હોય છે.
હમ.
હે, શું કેવું, આ જભને વાત થાય એવી ક્યાં છે?
હા. નથી નથી, આ શુદ્ધ સ્વરૂપ હોય છે.
હે, તને સૂતે ને બ્રહ્મ જાગ્યા, તને સુએ ને બ્રહ્મ જાગે.
હા
હવે એ જે જાગ્રત નગરી છે, દીકરા જો એને ખબર હોય કે આ જાગ્રત નગરી કેવી છે.
હા હા હા, એને ખબર પડે.
દાવા હોય શરીર છૂટી જાય છે, તારે હું ક્યાં જઈશ,
હા.
એને લઈને જ દાવા છે. જે સાચી સમજણ છે એને હજી મરવાનું જન્મવાનો દાવો લાગી રહ્યો છે.
નહીં છે.
બાકી તો છેલ્લો શ્વાસ હોય તોય ભલે,
હા
અને થોડો સમય હોય તોય ભલે, ન હોય તોય ભલે, બોલનારાને શું પડી છે?
હા હા. હવ ગમે એવી સ્થિતિ હોય ને ગમે ત્યાં હોય, કાંઈ ફેર પડે નહીં.
હા, હે બાપુ કહો પ્રભુ, કેવી વાત છે આ તો વાલાના ઘરની વાતો.
હા, વાલા નાખીની વાત. પણ આમાં શું થયું છે વાલા, કે આને જન્મ્યો ત્યારથી ભ્રમણા પહેરી દે છે.
હા.
નામ પાડ્યું ને, એક ભૂત વર્જ્યું હોય તો માણસનું મગજ ફરી જાય, હું તો ફલાણી ચુડેલ છું.
હમ હમ.
એટલે ભાઈ તું મહાદેવ છે? કે ના ના, હું તો ચુડેલ છું. હે, તો જન્મ્યા ત્યારથી નામનો વરગાડ, માનો વરગાડ, બાપનો વરગાડ, ભાઈનો વરગાડ, છોકરાનો વરગાડ, બૈરાનો વરગાડ, ફઈનો, ફુવાનો, ઈનો એકનો, પણ વરગાડ કેટલા?
હા,
આટલા વરગાડમાં ભાન ભૂલી ગયો છે.
અનભૂલ. અને આમ જુઓ, આમ સત્ય વસ્તુ એ જુઓ
હા હા
તો નામને આશરે જ પરાલબધ પૂરું કરવાનું છે. તમે વિચાર કરો
હા
કે નામથી જ સર્વ સંચાલન થઈ રહ્યું છે
હા, વ્યવહારમાં તો રાખવું પડશે.
અને નામ જ આધાર છે, બીજો કોઈ આધાર છે જ નહીં. કેમ
નથી નથી નથી.
કે આ બહુ નામી છે.
હા, બહુ નામી છે.
કે જ્યાં સુધી આ પરાલબધ બાકી છે, શરીર છે, ત્યાં સુધી નામને જ આશરે રહેશે તો એને કર્મ લાગે.
નહીં.
જો કર્મ
હા
અને વિક્રમ, આ ત્રણ રસ્તા ગીતામાં બતાયા.
હા હા,
ત્રણ પ્રકારના કર્મ બતાયા ને, એટલે ખોટું કરે છે.
ત્રણ પ્રકાર. હા
એક સત્ય કર્મ કરે છે, એ કર્મ બંધાય છે, ભલે સત્ય બંધાય કે અસત્ય, પણ એક અક્રમ છે.
હા
અક્રમ એટલે સત્ય નહીં અસત્ય નહીં.
હા હા, અક્રમ.
હા, જે ગુણ ધરતીમાં રહે એ સત્ય કર્મ છે.
હા હા
જે દેખાય એને મારું માને છે કે દેહને લઈને, એ જ વિક્રમ છે.
હા હા હા,
પણ નામને આશરે છે ને કોઈ કર્મ લાગુ પડતો,
નથી.
કેમ કે નામ સર્વનું ભરીપોષણ કરવા વાળો છે, બક્ષીસ કરવા વાળું છે, લેવા વાળું કઈ છે
હા, નહીં.
નામ સર્વને ઊંઘે એને જગાડે,
હા
ઉઠાડે ને ખવરાવે, હરાવે ફરાવે.
હા હા
આ સર્વનું સંચાલન જો કરતો હોય તો એક નામ કરી રહ્યું. અને નામને આશરે જ્યાં સુધી પ્રારબ્ધ છે ત્યાં સુધી નામનો આશરો હશે તો જ અનામમાં જાય, નકર જાય.
હા હા હા, નામનો આશરો પૂરો લેવો પડે.
હે
નામનો આશરો પૂરો.
હા,
ખરી વાત.
તને હાલે ને તારે હાલવા વાળું નથી કોઈ હોતું.
હા હા હા,
હે, પોતે જ રહેશે હાલવા વાળો. તન મન ને ધન બધું હાલી જાય એટલે પોતે સાક્ષી રૂપી રહેશે.
પોતે જ વચન સ્વરૂપ, શીલ સ્વરૂપ, આત્મા સ્વરૂપ, જે કોઈ પ્રેમ સ્વરૂપ.
હા, કેમ કે આ તો બહુ નોમી છે, કોઈ નોમ છે નહીં. પણ પરાલબધને લઈ અને રામે અત્યારે જો કદાચ હોય તો નામની જ પ્રતિષ્ઠા થાય છે.
અનામી. હા
સંતો હોય તો સંતોય નામ રૂપી જ વાણીનું એક નામું વાળે છે.
હા, ખરી વાત છે.
હે, તો આપણું કાર્ય કોણ કરે છે?
હા,
બીજું કોઈ કરતું હોય તો કહો.
બીજા થાય જ નથી ને.
આ તો બીજો ધારીને બીતો ફરે છે, એક છતાં બીક કોની ધરે છે?
હા, કોની ધરે છે?
હે, રાખ હિંમત નિર્ભય થાવે, ગુરુ વિના તને કોણ છોડાવે?
હા હા, કોણ છોડાવે? વાહ વાહ,
હે પ્રભુ, આ તો પણ કેવી વાત કરી. હે,
બહુ આનંદની વાત છે વાલા. સંતોએ જે સમજાયા ને આપણને.
હા, જ્યાં સુધી નામને આશરે ની રે ત્યાં સુધી એને આવરણ આડો આવે.
હા
એનું કારણ છે કે દેહ અધ્યાસને લઈને આડો આવે, પણ બોલનારાને શું પડી છે ભેગો લપટાય?
હા, ના લપટાય કદી, કદી ના લપટાય.
હે, હા,
મોકો છે છે ને છે રહેવાનો ન્યારો.
તો જગત વ્યવહાર કેમ થાય? જુઓ,
હા
કોઈ દેવની પ્રતિષ્ઠા કરે તો કે છે ને કે ફલાણા દેવ કરી, રામની કરી, કૃષ્ણની કરી, હનુમાનજીની કરી, માતાજીની કરી.
હા હા, કેટલી? હા હા
શું કર્યું કે પ્રતિષ્ઠા કેની કરી?
પણ
કે ફલાણી માતાજીની, ફલાણા ભગવાનની.
હા
અને શરીર પડી જાય,
હા,
દેહ છૂટી જાય, અને બારમું ક્યાંનું કરે?
હમ. <laughs>
હા, બારમા કોણ હોય છે?
હા, એમ ને. હા.
કેનું છે કે ફલાણા ભાઈ એનો આજ બેહણું છે, ફલાણા ભાઈ નો આજ ઘડા છે, છે ને?
હા. હા, હા, છે છે.
હા, છેલ્લે છેલ્લે 12 મહિને તિથિ ઉજમે તોય કે ચેની ફલાણા ભાઈની તિથિ.
હા
હવે ઓલો ફલાણો ભાઈ થઈને નથી રહ્યો, થઈને રહ્યો છે, એને આ બધા રોઈ રહ્યા છે.
હા, હા હા, સાચી વાત.
હે હે ભાઈ, કોણ મરે છે ને કોણ જીવે છે, સત્યની વાત કરો.
આવું. હા, સતમાં આવો.
સત્ય વસ્તુ જ એવી છે કે જો સર્વ કર્મને પર થવું હોય તો નામના આશરા સિવાય કોઈ દાડો થવરાય એવું છે?
છે જ નહીં.
જેમ કે શરીર કોઈ દાડો કર્મ રહિત નથી થઈ કેમ કે હાથ હાલ્યા છે, કોઈકને નડવાનું છે, મોઢું હાલ્યું છે, કોઈક સારું છે, કાંઈ કાં તો સત્ય થાય કાં તો અસત્ય થાય, પણ થવાનું શરીરને લઈને કોઈ બી કર્મ થવાનું ને
હમ. થવાનું.
પણ નામ એવું જે છે કે જેને કોઈ કર્મ લાગુ પડતું કોઈ અગ્નિ એને બાળી કે પવન હુકવી કે,
હા, નથી, નહીં, નહીં.
અને જે નામને આશરે રહેશે એ પરમાત્મામાં જ મળી જવાનું. એનું કારણ છે જ્યાં સુધી નામને આશરે નથી આવ્યો ત્યાં સુધી ઘરેથી ન અડે અને સ્ટેશને ન પૂગે ત્યાં સુધી એને કોઈ સાધન મળવાનું
હા, હમ. નથી.
સાધન ન મળે ને સાધનનો આશરો ન લે ત્યાં સુધી કોઈ દાડો હોમે દશે પૂગવાનો પણ
હા, નથી. બરાબર છે, સાચું.
હે. હા,
અને શીલો કીધો છે ને, શીલ કીધો છે, એના શીલ લાગે જે રહેશે ને દાણો એ જ બચશે, બાકી તો ભળી જાય છે.
છેલ્લો કીધો, શીલવંત સાધુને વારે વારે નમીએ પણ જેના બદલે નહીં વર્તમાન.
અને વર્તમાન.
દેહ નથી, હું બોલનારો છું,
હા હા, એ વર્તમાન.
આને કહેવાય શીલ.
આને વર્તમાન કહેવાય.
અને બોલનારો સ્ત્રીમાં સ્ત્રી નો હોય અને પુરુષ નો હોય.
હા હા
પુરુષ હોય ને સ્ત્રી હોય એ દેહ હોય.
હા,
અને સ્ત્રીમાં બોલનારો દેખે, પુરુષમાં બોલનારો દેખે, કોઈ કાર્ય એનાથી અહિત થતો જ નથી, સત્ય જ છે.
સતત છે, બરાબર છે.
હે,
એના થાય જ નહીં,
થાય જ નહીં, કોઈ વસ્તુ નથી એવી ને.
સતત એને ઓહણ છે.
ઘાટ ભાજી ગયો ને, ઘાટ ભાજી ગયો, હે, ઘટમઠ ભાજીને ભૂકો થયો એ તો સમાઈ ગયો.
હા હા, ભૂકો થઈ ગયો. હા
નહીં અર્જુન નાનો કે મોટો, એક જ પુરુષ સર્વમાં રહ્યો.
હા, સર્વમાં એ જ છે.
હે,
હા,
બીજું કહો પ્રભુ કહો.
બસ બસ, બહુ સરસ આનંદ આવી ગયો.
હે, મને બહુ આનંદ આવ્યો.
આવી ગયા ને.
દર્શન થઈ ગયા ને તમારા?
હા.
હા હા, સ્તુતિનું ફળ મળે ને?
મળે મળે.
આ સ્તુતિનું ફળ મળે.
<laughs> આવું છે તારા.
હા વાલા, હો બહુ આનંદ.
બહુ.
હમણાં સાંજના 4 વાગે 3-4 ભાઈઓ આવ્યા હતા.
હા. હમ.
એટલે 7 વાગ્યા સુધી સત્સંગ ને વાતો બધી કરી.
હમ.
અને 7 વાગે ગયા પછી હું સ્તુતિ કરવા બેઠો.
હમ.
એટલે પછી સ્તુતિ ચાલતી હતી ને તમે આવ્યા, દર્શન થઈ ગયા પૂરા લ્યો.
<laughs>
હા, સ્તુતિ પૂરી થઈ ગઈ.
હા.
શા માટે સ્તુતિ? દર્શન માટે.
ના ના, બરાબર છે.
અને દર્શન અનુભવની આંખે થાય,
અનુભવની આંખે થાય.
ચામડાની આંખે કોઈ દી થયા નહીં, થશે નહીં.
અને સાંભળાના દર્શન કરવા હોય તો અત્યારે ભગવાન મળે એવો છે નહીં.
હા,
દેહધારી તો ચોય ભગવાન અત્યારે સાંભળાની છે તો દર્શન થાય એવો છે ચમ કે ઘાટમાં આવે તો એને સ્મરણ કરવું પડે છે.
નહીં. હા હા હા,
હે હા,
ખરી વાત.
ઘાટમાં આવે તો ઈ જન્મે અને જન્મે તો એનો લય થાય, પણ આ પરમાત્મા તો આવે ને જાય એવો છે નહીં.
જન્મ નથી.
હે,
હા, બરાબર.
બીજું શાંતિ.
તો સેશન છે, સ્થિર છે, જાય આવે એ નહીં, જાય આવે દેહ.
દેહ છે.
ખરી વાત છે.
હા.